જી મેડમ જી મેડમ આજે ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે વિસ્તાર છે એમાં બે લોડેડ પિસ્તોલ સાથે આવનાર છે અને માણસોને એ બંને લોડેડ પિસ્તોલ સાથે મળી આવેલ છે મેડમ કોઈ ક્રાઇમ કરવાના હતા કારણ કે લોડેડ પિસ્તોલ નથી એટલે કોઈ અંજામ આપવાના હતા કોઈ કાર્યવાહી મહે જૂન 2024 માં આ જે હાલ જે ઇસમો પકડાયેલા છે એ ઈસમો ફરિયાદી હોય એ પ્રમાણે એક ગુનો દાખલ કરેલો હતો એટલે એના જે સામેવાળા થાય મતલબ કે બે હજાર ચોવીસમાં જે ગુનો દાખલ થયેલો હતો એના જે આરોપી છે એ આરોપીને મારવા સારું આ લોકો આજે નીકળી પડ્યા હતા ગુનો અને અને હતો એક એક અંડી અશોક માયાવંશી એવા પ્રકારના જે ઈસમો છે ને મારવા સરવા લોકો નીકળી આવ્યા હતા જે ગયા વર્ષે જે ગુનો દાખલ થયો હતો એ ગુનાની અંદર જે આરોપીઓએ આને માર મારેલો તો એ આરોપી આજરોજ નવા યાર્ડ વિસરમાં આવેલા છે એવી એમને બાતમી મળતા એમને ઈજા પહોંચાડવા સારું એ લોકો નીકળી પડ્યા હતા અમારા શું નામ છે બે ઉઘણાને પકડાયા હા સાનું શું નામ છે અમારું એક નામ છે તનમય તનમય जाधव અને બીજાનું નામ છે સની સિંહ અમારા લોકો ગઈ બોલાય દીધી છે એટલે જરા હશે ઉકેલ તનમય जाधवનો માર મારીનો બનાવ છે

તો જ્યારે વડોદરા કમિશનર સાહેબ ગુનાખોરી ઓછું કરવાનું કામ કર્યા છે એના જ ભાગરૂપે પોલીસ એક્ટિવ થયા અને આ પ્રિવેન્ટિંગ એક્શનના ભાગરૂપે આ કામ કરેલું છે અને કોઈ ગુનો બનતો અટકાવેલો છે